ચલો નાસ્તો કરાવો.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. અમે બે છીએ. એક એક દિવસના ત્રણ ત્રણ નેપકિન કાઢે.
આ ક્યારે કાલના નથી?
યુઝ જ નથી કરેલા, પણ
મને થોડી ખબર હોય.
જેટલી વાર હાથ ધોવે ને એટલી વાર નવો નેપકિન લઈ આવે, જેટલી વાર હાથ ધોવે ને એટલી વાર નવો નેપકિન લઈ આવે.
પછી ઘરની ધોરાજી કાઢો માં તમે સવાર સવારમાં જેટલી વાર હાથ ધોવે કાઢો, જાણે કેમ આપણી પાસે પાંચસો નેપકિન પડ્યા હોય અંદર એમ કાઢો તો
તો તમે પાંચસો વાર હાથ ધોવો છો, પાંચ વાર ધોવો તો પાંચ નેપકિન તો કાઢી જ લ્યો છો.
હોશિયારી વળી લે.
હાલો, આવું બધું મૂકો અને ચલો નાસ્તો કરવા. પછી જવાનું છે
રખડવા
ક્યાં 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 ક્યાં?
રખડવા તને ખબર.
મામાના ઘરે માંડવો છે ને એટલે ન્યા જવાનું છે. આજે બહુ દોડાદોડી છે. મારે તો વાંધો નહીં આવે, હું બપોર જમીન ઘરે વહી આવીશ.
હમ હા,
વિવેકને પછી સ્કૂલ જવા. પકડો એટલે હું ખોલું.
આવ્યો ને વાંધો, એટલે હવા નહીં કરવાની.
ન કરું લ્યો ને, છોકરાઓ નથી તમારે બેને કાંઈક તો કરવું ને.
તરત જ આવે વાંધો, એટલે બહુ વાંધો નહીં કરવાનો.
વાંધો નહીં, જરૂરત તરત પડે.
એટલે વાંધો વાંધો નહીં કરવાનો.
એકબીજાની સાથે હળી મળીને સંપીને રહેવાનું, એકબીજાની જરૂર ગમે ત્યારે પડી શકે છે. એટલે મારી જેમ ખોટા વહેમમાં ન રહેવું. જો હું એક્સેપ્ટ કરું છું ને પણ.
આભાર. આવું સામે આવે ક્યારેક, એટલે એ ધ્યાન રાખવું.
જી જનાબ, આપું મરચું. ચલો હવે અમે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ આગળ મામાના ઘરે કે પછી ક્યાંય ખબર નહીં, હે ને?
હર હરમાં હું પુરાતન ચડી.
ખબર નહીં હું શું બોલું. ચલો કાંઈ નહીં, હું પેલા નાસ્તો કરી લઉં. બોલો,
શું બોલો?
હવે મામાના ઘરે જઈએ છીએ. અત્યારે શું છે, માંડવો. માંડવામાં સાડી સાડી પહેરવાનો વિચાર હતો, કાઢી રાખી હતી, પણ પછી છે ને ખુશ થઈ ગયું,
હા, હમ સારી ઘડીક મજા આવે, કંટાળી જાવ.
પછી ન ગમે એવું થાય. બહુ ટ્રાફિક, બહુ ટ્રાફિક,
અહીંયા નાકું ભરાય ને.
એટલો ટ્રાફિક છે. એ પછી ન્યા જવું.
એને અમે ગણપતિ
ખબર નહીં, જોજો ટ્રાય કરશો તો તો
છે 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 છે.
નહીં નહીં.
ગાગરડી ગઈ આડે વાડે ગઈ મેતાની વાડે, ગાગરડી ગઈ આડે વાડે ગઈ મેતાને વાડે, જાનવી વહુની માસીને ગાગર મારી પાસી હોય તો રાખજે કાદર પડતી મેં જે કસરાળા કુંભાર મારી ગાગરડી ઘડી દે ની ગાગરડી ગઈ આડે વાડે ગઈ હાવૈયા વાડે, ગાગરડી ગઈ આડે વાડે ગઈ હાવૈયા વાડે, જે સે એમાં તણાય કંસન વહુની બેન ભાદરવો જે સે એમાં તણાય કંસન વહુની બેન ભાદરવો ગાજે સે, અને દેવસીભાઈ કાઢવા જાય ભાદરવો ગાજે સે, એને તાણે તો તૂટી જાય ભાદરવો ગાજે સે, એને મેસે તો લાંબી થાય એમાં તણા જસ્મિતાઓની બેન ગાજે સે, એમાં તણા વહુની બેન
ચાલો અહીંયા નજર રાખજો.
તો મારું ગાય આ વાનો ગાતા એ એની બેનો અમે થઈ, ઈ અમારી બેન તોય ગાવું પડે ટાઈમે.
ભાદરવો ગાજે સે, એને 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 ઘરવાળા નામ છે હિંમતભાઈ, એને હિંમતભાઈ કાઢવા જાય ભાદરવો ગાજે બેન ભાદરવો ગાજે છે, એને દિનેશભાઈ કાઢવા
ચાલો અહીંયા નજર નજર રાખજો. ચાંદલો કરો, નજર અહીંયા રાખો.
ના તો અડધેથી ચાલુ કરે હો.
જાય ભાદરવો ગાજે છે, એને તો લાંબી થાય ભાદરવો ગાજે છે, એને કાઢે તો ફૂટી જાય ભાદરવો ગાજે છે.
જ્યાંથી પૂરું થયું એને લેવું પડે ને, ત્યારે માંડ પૂરું થાય એટલું.
ઓલા કાંતિનું ના કવિ રે, ઓલા કાંતિનું ના કવિ રે, કાંતિ નાકે નટો ને કાને બેરો રે, નાકે નટો ને કાને બેરો રે, કાપડું પહેરાવો રે, એને સોલીને સખા સોલીને સાણીઓ પહેરાવો રે, એ ઢોલિયાની શેરીએ નડાવો રે, એને ઢોલરિયાની શેરીએ નડાવો રે. રોયો નાશો થોડો ને કુઈતો જાજો રે, રોયો નાશો થોડો ને કુઈતો જાજો રે, કુઈદાના ભૂંગળા ખવડાવો રે, એને કુઈદાના ભૂંગળા ખવડાવો રે. લઈ જા નોળિયા ટક મારી ડૂટી લઈ જા ટેટકા, ડૂટી લઈ જા ટેટકા ટક મારી ફાંદે સોટો નોળિયો, ફાંદે સોટો નોળિયો ટક મારી બેઠો બેઠો રોવે ટક મારી બેઠો બેઠો રોવે ટક મારી હિના બેન મનાવે તક મારી હિના બેન મનાવે તક મારી કાલ સુરત જાશું તક મારી નવી ડૂટી ના ખાવશું તક મારી નવી ડૂટી એ લગન લગ મારી નવી ડૂટી એ લગન તક મારી.
અમે બહુ મજા આવી,
આ વિડિયો ઉતારે તો આ મૂકશે પછી
બહુ મજા આવે. હું ક્યાંય ન મૂકું, ન મૂકું ક્યાંય.
મુક્તિ ની જાય કટ ગુંદીનું લાકડું રે મોલીમાં આવ્યું છે, હું જોવાને નિસરી રે આડો ખાડો છે. દેવસીભાઈ તમને જોતા રે કંસનો પાડો છે. કટ ગુંદીનું લાકડું રે મોલીમાં આવ્યું છે, હું જોવાને નિસરી રે આડી કુસી છે. સુરેશભાઈ તમને જોતા રે વર્ષાવો લુસી છે. કટ ગુંદીનું લાકડું રે મોલીમાં આવ્યું છે. વિવેકભાઈ તમને જોતા રે નિકિતા બીપડી છે.
એને હારે લીધી વિડીયોમાં.
એટલે તો ગાતા હતા.
ભાભી તો અમે કાપ્યું આમ ભાઈ આ બે
હું લઈ લે, એ ખાલી હાથ રાખ્યો. એ દુલ્હનને કઈ ન બોલાય.
તોરલ આયો તો હોત ને. એને એમ કીધું ચાર પાંચ ફોટા
ચાર ચાર જ આવું, ચાર
એમ જ કહે છે.
ઊભા થઈ જાઓ ઊભા થઈ જાઓ બા, ઊભા થઈ જાઓ.
નીકળી જાઓ ભાભી. નીકળી જાઓ. બસ.
ઊભા રહો ભાઈ, ખાલી ફોટો પાડે ને પછી તો બધા એક એક સાસતા હોય.
તમે તમે અંદર વયા જાઓ.
ઊભા રહો, પેલા પાન
બસ અહીંયા નજર રાખો.
આ એનું આપણી ભાભી થઈ ને ઓલી બાઈ એની.
ઓકે.
થઈ ગયું, બધું હરખું જ થઈ ગયું.
હજી એક નજર.
ફેરવો તો ખરા. ફેરવો શું કર્યું? કંટલો ફેરવો છોકરીઓ.
ફેરવો ફેરવો.
કંટલો ફેરવો.
મારા બેનની ભાણકી છે નાની એવી, એને વિડીયોમાં આવું હતું ને, આમાં જો આમાં જો અહીંયા જો, એને વિડીયોમાં આવું હતું ને તે બિચારી ક્યારની મારા આજુબાજુ લબડતી હતી.
અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો,
મજા આવી?
અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, અહીંયા બોલ જય સ્વામિનારાયણ બોલ.
આમાં બોલ તો ખરી, જય સ્વામિનારાયણ બોલ. અય હિરોઈન, આમાં બોલ, જય સ્વામિનારાયણ બોલ.
આમાં આમાં ખાલી બોલી જા જય સ્વામિનારાયણ.
તાર નામ શું છે ઈ બોલ, જોરથી બોલ, જોરથી, હજી હજી જોરથી બોલ થોડું.
અહીંયા જોરથી બોલ જય સ્વામિનારાયણ બધાને એવું બોલી જા.
ફોરમ. તું ક્યાં ભણે છો, કઈ સ્કૂલમાં?
આમ કે બધાને જય સ્વામિનારાયણ એટલું બોલ. આમાં આમાં હાય કર બધાને જય સ્વામિનારાયણ બોલ.
આમાં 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 હાય કર બધાને.
અહીંયા નજર રાખો બા, બા અહીંયા નજર, અહીંયા જોવો. ઓકે. રાખો રાખો, સોરી રાખો. ઓકે. અહીંયા નજર રાખો, હાથ પકડી. અહીંયા નજર. ઓકે.
ઉપરનું. હા,
ચાલો અહીંયા નજર પેલા, અહીંયા નજર. બા અહીંયા નજર રાખો, નજર અહીંયા રાખો, નજર અહીંયા રાખો. સ્માઈલ થોડુંક છે. ચાલો અહીંયા નજર. ઓકે, આવી ગયું.
લ્યો ને, પણ ભાઈ આવો ને.
ચાલો, અહીંયા નજર. ઓકે.
સ્ટોપ કર દો.
બસ, અહીંયા નજર. તમે ઉષા છો, નીચે બેહો ને ઉષા છો. ઓકે, અહીંયા નજર, નજર અહીંયા રાખો. ઓકે.
બા, ઓલું ફૂલેથી લ્યો.
અહીંયા લઈ જાઓ તમે. હા, લઈ લો, લઈ લો તમે ફૂલ લઈ લો. ચાલો, નજર અહીંયા, અહીંયા નજર.
અરે, આવી ગયું લે, આ બે જણા છે.
આડામાં અડધા જ આવે, વિડીયો ઉતરે છે.
બદલાવ બોલી લે, બદલાવ બોલી લે.
માટી પુતેલા ટીપા તેલના કુલર સોળિયા, સામા કુલર સોળિયા, જાનો કે માર સાઠી કરી, હાનું કે માર સાઠી કરી, હા હું વહુની ભેળી કરી, હા હું વહુની ભેળી કરી, જન્મ્યું ત્યારે નહોતી કરી, જન્મ્યું ત્યારે નહોતી કરી. સામી ભીતે ગરોળી, સામી ભીતે ગરોળી, નિકિતા કે મારી ભેરુડી, નિકિતા કે મારી ભેરુડી, નિકિતા કે મારે મળવા જાવું, નિકિતા કે મારે મળવા જાવું, ગરોળી કે મારે ભેળું આવું,
મારે ભેગી આવે જ નહીં.
કે મારે ભેળું
ઘરમાં રહે છે ને, ઘરમાં રહે છે ને.
ઘરમાં
હાલે ઢેફામાં, નિકિતા હાલે ઢેફામાં, ગરોળી હાલે સાજામાં, ગરોળી હાલે સાજામાં. જેમ જેમ જ ગરોળી સટકા ભરે, એમ એમ નિકિતા લટકા કરે. લાંબી કડસી ટૂંકો દાંડ, લાંબી કડસી ટૂંકો દાંડ, સુરેશભાઈ ઘરમાં વર્ષા, સુરેશભાઈ ઘરમાં વર્ષા.
વિચાર હેઠું પડ્યું.
લાંબો દાંડ. સસ્તું કાપડું પહેરાવો રે, ગમ ગમતો ઘાઘરો પહેરાવો રે, ઢોલરિયાની શેરીએ નસાવો રે, નસાવાનું મમરાય પાવો રે, તો લાશો કૂદો ને કૂદો જાજો રે,
કાપડું પહેરાવો ગમતો ઘાઘરો પહેરાવો રે, નાની શેરીએ નસાવો રે. લુંગી થઈ ગઈ મમરાની થેલી. તું બધાના ગાત તાવે.
તાવડામાં ઢોલરિયાની શેરીએ વાનો લેવા.
એમ કર.
પંદર મિનિટ બાકી. કાંઈ નહીં, ઓલા લોકો સીધું પાણી પાણી સીધા.
જો અમે સવારે માંડવામાં ગયા, પછી હમણાં તમે જોયું એમ અમે વેવાઈના ઘરે જમવા ગયા હતા. વેવાઈનું ઘર અહીંયા કતારગામમાં જ છે, એટલે પછી અહીંયાથી હું સીધી ઘરે આવી ગઈ હતી અને મેં કાંઈ ખાધું નહોતું. એટલે અત્યારે ચા બનાવું છું હું. અત્યારે ચા નાસ્તો કરીશ અને પછી રેડી થઈશ. હવે અત્યારે આવે છે જાન, એટલે હવે અહીંયાથી પાછું જ રેડી થઈને મામાના ઘરે જવાનું છે. સાવ ખાધા વગરની આવી હતી તો મેં ચાર તો વગાડ્યા, પોણા ચાર થયા જ. હવે મેં કીધું ખાવું પડશે, કેમ કે સવારની ભાખરી બહુ કાંઈ હાલી, મતલબ સાંજ સુધી તો ન ચાલે ને, એટલે તો હવે થોડુંક ખાઈ લઈએ. સુવાની બહુ ટ્રાય કરી પણ ઊંઘ કાંઈ આવી નહીં, એટલે હવે કંઈક ખાઈ પી લઈએ તો થોડીક એનર્જી આવે. આમ થઈ ગયું છે આજે છે, એટલે અત્યારે ખાઈ લઈએ ને તો સાંજે છે ને જમવાનું ટેન્શન નહીં. હવે સાંજ અત્યારે ખાઈ લેશું ને એટલે સાંજ પડી જશે એવું છે. ખાશું પણ થોડું ઘણું એમ, ઓલું જે પછી રેવાય નહીં ને એવું ન થાય, એટલે ટેકો તો કરવો જ પડશે, કેમ કે બપોરે કાંઈ નથી ખાધું ને તો અત્યારે હવે રેવાતું જ નથી. એટલે ચા નાસ્તો કરી લઈએ પછી રેડી થઈએ. અત્યારે તો કદાચ સાડી પહેરીશ. જો.